રાજકોટ જિલ્લામાં તકેદારીના ભાગરૂપે જિલ્લામાં કામ કરતા R and B department, R and B state, R and B panchayat, national highway અને તમામ એજન્સીઓ દ્વારા પોતપોતાના વિસ્તારમાં જેટલા પણ બ્રિજ જે એજન્સી બનાવ્યા છે, આ તમામ બ્રિજને આની ચકાસણી, આની સ્ટેબિલિટીની ઇન્સ્પેક્શન કરવા માટે અત્રેની કચેરી દ્વારા સૂચના આપવામાં આવી હતી. અને આ ઇન્સ્ટ્રક્શનના ભાગરૂપે મારા દ્વારા સ્વયં અને તમામ ડેપ્ટી કલેક્ટર્સ દ્વારા જિલ્લાના જેટલા પણ બ્રિજીસ છે, આમાંથી જે પુઅર અને ક્રિટિકલ કેટેગરીના બ્રિજ છે, આમાં ખાસ કરીને ઇન્સ્પેક્શન થાય આને માટે વિશેષ સૂચના આપવામાં આવી હતી. આપણા જિલ્લામાં ટોટલ ચારસો પંચાણું બ્રિજ છે. આ ચારસો પંચાણુંમાંથી ત્રણસો સિત્તોતેર જે છે આ સારી ક્વોલિટીના છે, ગુડ ક્વોલિટીના છે. નાઇન્ટી વન જે છે આ ફેર ક્વોલિટીના છે, છવ્વીસ પુઅર ક્વોલિટીના અને એક ક્રિટિકલ ક્વોલિટીના છે. આમ ટોટલ પુઅર અને ક્રિટિકલ મળીને ટોટલ સત્યાવીસ બ્રિજ થાય છે. આ તમામ બ્રિજ ઉપર ડેપ્ટી કલેક્ટર્સ દ્વારા પણ વિઝિટ કરવામાં આવી છે અને આ તમામ સત્યાવીસ બ્રિજની ઇન્સ્પેક્શન પછી આમ ટોટલ ફિફ્ટી નાઇન બ્રિજનું ઇન્સ્પેક્શન કરવામાં આવે છે. આમાં તમામ સત્યાવીસના સત્યાવીસ જે ક્રિટિકલ અને પુઅર છે આનું પણ સમાવેશ થાય છે. આ બ્રિજની ઇન્સ્પેક્શન પછી જે રૂરલ વિસ્તાર છે, આ રૂરલ વિસ્તારમાં કુલ ચાર બ્રિજને હેવી વ્હીકલ્સના અને ઓવરલોડેડ વ્હીકલ્સના ટ્રાફિક માટે બંધ કરવાનું જાહેર કરવામાં આવી રહ્યો છે. આ બ્રિજ છે national હાઈવે અંતર્ગત આવતો ધોરાજી જામકંડોરણા જે ભાદર રિવર ઉપરનો જે બ્રિજ છે, આને હેવી વ્હીકલ્સ અને ઓવરલોડેડ વ્હીકલ્સ માટે બંધ કરવામાં આવી રહ્યો છે. આરએનબી સ્ટેટના જામકંડોરણા ખારચિયા બ્રિજ, ઉપલેટા કોલગી પાનેલી બ્રિજ અને સુપેડી જામટીંબાડી બ્રિજ, આ ચારના ચાર બ્રિજને હેવી વ્હીકલ્સ માટે અને ઓવરલોડેડ વ્હીકલ્સ માટે બંધ કરવામાં આવે છે. આ તમામ બ્રિજ ઉપર ટુ વ્હીલર્સનો અને ફોર વ્હીલર્સ સુધીનો, ટુ વ્હીલર્સ, થ્રી વ્હીલર્સ અને ફોર વ્હીલર્સ સુધીનો જે ટ્રાફિક છે આ યથાવત ચાલુ રહેશે. મીનવાઇલ આ જાહેરનામું પોલીસના સાથે પણ શેર કરવામાં આવી રહ્યું છે, જેથી પોલીસ અધિક્ષકશ્રીની ટીમ દ્વારા પણ આ બ્રિજ ઉપર તકેદારી રાખવામાં આવશે અને ત્યાં કોઈ પણ પ્રકારનો બનાવ નહીં બને આને માટે ક્રિટિકલ અને પુઅર કેટેગરીના બ્રિજ જે છે આને માટે તમામ પેરેન્ટ જે એજન્સી છે આને આ બિલની સ્ટ્રેન્થનિંગ પણ કરવામાં આવે આને માટે પણ સૂચના આપવામાં આવી રહી છે.